ત્યારબાદ ધોરણ દસના વિદ્યાર્થીઓ પછી પ્રથમ ધોરણ બારના વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા કરવામાં આવેલ છે. સોફાની બેઠક વ્યવસ્થા કારોબારી શ્રી ગુજરાત સમસ્ત મુસ્લિમ ઘાંચી સમાજ માટે કરવામાં આવેલ છે. સોફાની બેઠક વ્યવસ્થા બાદ ધોરણ દસ મહિલા વિભાગમાં વિદ્યાર્થીની બહેનો તેમજ ધોરણ દસ પુરુષ વિભાગમાં વિદ્યાર્થી ભાઈઓ ધોરણ દસ આગળ બેસશે, ધોરણ બાર ત્યાર પછી બેસશે અને ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટના વિદ્યાર્થી મિત્રો પુરુષ વિભાગમાં છોકરાઓ વિદ્યાર્થીઓ પાછળ બેસશે. દરેક ભાઈઓને નમ્ર અપીલ કે આવીને કમ્પાઉન્ડમાં આવીને ખુરશીઓ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. વોલેન્ટિયર મિત્રો, ગુજરાત સમસ્ત મુસ્લિમ ઘાંચી સમાજ વિદ્યાર્થી ભવન હોસ્ટેલના વિદ્યાર્થી મિત્રો તમામ પોતાની જવાબદારી સંભાળી લે અને રજિસ્ટ્રેશન ડેસ્ક ચાલુ કરવાનું હોય તો તેઓ રજિસ્ટ્રેશન ડેસ્ક ચાલુ કરે. તમામ વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે બેઠક વ્યવસ્થા, સોફાની બેઠક વ્યવસ્થા તમામ ગુજરાત સમસ્ત મુસ્લિમ ઘાંચી સમાજના કારોબારી શ્રીઓ માટે કરવામાં આવેલ છે. આગળની રોમાં ફક્ત કારોબારી સભ્યોશ્રી બેસશે.
ત્યારબાદ ધોરણ દસના પુરુષ વિભાગના વિદ્યાર્થી ભાઈઓ આગળની રોમાં બેસશે.